વડોદરા શહેરમાં આવેલા ફતેગંજ બ્રિજથી કાલાઘોડા જવાના મુખ્ય માર્ગ પર પુષ્કળ પ્રમાણમાં મસ મોટા ખાડા પડી ગયા છે. ટૂંક સમય પહેલા સાંસદ દ્વારા સૂચનાઓ પણ આપવામાં આવી હતી, છતાંય હાલમાં ખાડા યથાવત જોવા મળ્યા હતા. સ્થાનિક નગરસેવકો અને અધિકારીઓ જ્યારે ઉચ્ચ કક્ષાના મંત્રી, સંત્રી આવતા હોય ત્યારે લખોટી ગગડે એ રીતે કામગીરી કરવામાં આવે છે. રોડ રસ્તા પર મેકઅપ પાવડર લગાવીને દેખાડો કરવામાં આવે છે, ત્યારે રાહદારીઓ ટેક્સ વેરા એડવાન્સ ટેક્સ ભરી રહ્યા છે, છતાંય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં નથી આવતી.
વડોદરા શહેરમાં આવેલ જે ફતેગંજ વિસ્તારમાં ગત ગત રોજના દિવસે જે એક સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ જે કહેવાય છે કે તંત્ર સફાળું જાગ્યું હતું અને હાલમાં જે કહેવાય છે કે ફતેગંજથી કાલાઘોડા સુધીના રોડ પર જેટલા પણ ખાડા હતા એ ખાડા ઉપર પેચવર્ક કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. એટલે અમારી ખાસ માંગણીની લાગણી એક જ છે કે વડોદરા શહેરના નગરજનો ટેક્સ વેરા ભરી રહ્યા છે તો તેનો સાચી દિશામાં ઉપયોગ થવો જોઈએ અને વડોદરા શહેરમાં આધુનિક સાધનો જે જેટિંગ મશીન લાવવામાં આવ્યું હતું એ મશીન ક્યાં ખોવાઈ ગયું છે એ પણ સમજાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને સ્થાનિક જે પણ જવાબદાર વ્યક્તિઓ, આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકામાં બેસીને જે નાગરિકોને ઉલટા ચશ્મા પહેરાવી રહ્યા છે. ત્યારે અમારી આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે જે વડોદરા શહેરની અંદર જે ડામર વાપરવામાં આવે છે, આ ડામરની અંદર ક્યાંક ને ક્યાંક હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે, તેવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી.